નમસ્કાર મિત્રો, જ્યારે ગાંગી પોતાનું રૂપ બદલી અને તેના ગામના દુશ્મનો ઉપર ભારે પડવા લાગીને ત્યારે ગામમાં હર કોઈને ખબર પડી ગઈ કે તેમના ગામમાં કોઈક બહેરૂપિયો રૂપ બદલીને આવે છે અને અંદરો અંદર લોકોને મારે છે. અને તેથી માધવરાય આખા ગામના બધા માણસોને કચેરીમાં ભેગા કરે છે અને પછી બે માણસોને ઘોડા સાથે તૈયાર કરે છે કે તમે જાઓ અને અહીંયાથી વીસ ગાંવ દૂર એક જૂનાગઢના અખાડાના જોગીનો મઠ છે અને તેમાંથી એ મહાત્માને અહીં બોલાવી લાવો અને એ મહાત્મા જ આ બે રૂપિયાનો ભેદ ઉકેલી શકશે, બાકી કોઈની તાકાત નથી. અને પછી તો એ બે ઘોડેસવારો જઈ અને પાછા આવે છે ત્યારે આખું ગામ તેમની રાહ જોઈને બેઠું છે અને એમને આવતાની સાથે પૂછે છે કે શું મહાત્મા આવવાના છે કે નહીં? અને ત્યારે પેલા બે માણસો કહે છે કે હા, મહાત્મા આવવાના છે, પણ એમનું કામ પૂરું કરી અને કાલે વહેલી સવારે તેઓ આપણા ગામમાં આવી જશે. અને આટલું સાંભળતાની સાથે તો ગામના બધા માણસોએ નક્કી કર્યું કે આજની રાત પણ અહીંયા ગામમાં ભેગા મળીને કાઢી નાખવી છે, પણ ઘરે કોઈએ જવું નથી. અને પછી તો આખા ગામે ત્યાં જ વાળું પાણી કરી અને ત્યાં જ સૂઈ ગયા. અને જ્યારે સવાર પડીને ત્યારે વહેલી સવારે ઉગતા સૂરજની સાથે પેલા સંત ત્યાં ગામમાં પધારે છે અને દૂરથી હાથમાં ચીપિયો છે અને અલખના નાદ સાથે તેઓ ગામની કચેરીએ આવે છે. અને આવતાની સાથે તો આ માધવરાય તેમના પગમાં પડી ગયા કે હે ગુરુદેવ, બચાવી લ્યો અમને, અને આજે આખું ગામ હેરાન થાય છે, અમારા ગામ ઉપર કોઈકની નજર લાગી છે. અને ત્યારે મહાત્મા કહે છે કે તમે ચિંતા ના કરો, હવે હું આવી ગયો છું ને તો કોઈની તાકાત નથી કે આ ગામના કોઈ એક પણ માણસનો વાળ પણ વાંકો કરી શકે. અને આમ આટલી વાતો કરતા તો ગામના બધા માણસો આ સંતના પગમાં પડવા લાગ્યા. ત્યારે માધવરાય બધાને રોકે છે અને સંતને કચેરીમાં લઈ જાય છે અને તેમનું સ્વાગત કરી અને તેમને આસન ઉપર બિરાજમાન કરાવે છે. અને ત્યારે આસન ઉપર બિરાજમાન થઈ અને મહાત્મા પૂછે છે કે બોલો માધવરાય, તમારા ગામ ઉપર એવી તો કેવી આપત્તિ આવી ગઈ છે કે તમારું આખું ગામ ત્રાહિમામ થઈ ગયું છે? અને ત્યારે માધવરાય કહે છે કે હે મહાત્મા, અમારા ગામ ઉપર કોઈકની એવી માયાજાળ નાખી છે કે કોઈ માણસ આવે છે અને એ રૂપ બદલી અને અમારા ગામના માણસોના જેવો દેખાવા લાગે છે અને એવા કામ કરે છે કે પછી આખું ગામ મળી અને તેને મારે છે, તો એ તો ભાગી ગયો હોય છે, પણ એણે ગામમાં જેનું રૂપ લીધું હોય ને એ ગામનો નિર્દોષ માણસ મરી જાય છે. અને ત્યારે મહાત્મા કહે છે કે તમારા ગામમાં આવું કેટલા માણસોની સાથે થયું છે? કે મહાત્મા, બે ઘાયલ છે અને બે જણા બચી ગયા છે. અને ત્યારે મહાત્મા કહે છે કે એ ચારેયને મારી પાસે લાવો. અને ત્યારે એ ગાંગીએ જે ચાર માણસો ઉપર હુમલા કર્યા હતા એ ચારેય માણસોને ગામની કચેરીમાં બોલાવવામાં આવ્યા અને તેમને પછી મહાત્મા પૂછે છે કે તમને કોઈના ઉપર શક છે? કે ના મહાત્મા. અને ત્યારે મહાત્મા કહે છે કે તમારો કોઈ દુશ્મન છે ખરા? કે ના મહારાજ, અમારા એકલાનો કોઈ દુશ્મન જ નથી, પરંતુ અમને ચારોને એણે ઢોર માર મરાવ્યો છે. અને ત્યારે ફરી મહાત્મા બોલ્યા કે તમારો હજી પણ કોઈ નાનો મોટો દુશ્મન છે ખરો? ત્યારે એકબીજાની સામું જોઈ અને ચારે જણા વાતો કરે છે કે આપણા ચાર જણાના ભેગા મળી અને દુશ્મન તો કોઈ છે જ નહીં. અને ત્યારે મહાત્મા બોલ્યા કે તો તમને આજથી એક વર્ષ સુધીમાં કોઈએ મારેલા ખરા? કે હા મહાત્મા, એક નાનો દુશ્મન છે અમારો, પણ એ તો ગામની દીકરી હતી અને એ તો આવા કામ ના કરી શકે. ત્યારે માધવરાય કહે છે કે આ ગામની દીકરી એટલે તમે કોની વાત કરો છો? અને જે હોય ને તે સીધી સીધી વાત કરો. અને ત્યારે એક માણસ કહે છે કે આ ગામની પેલી અનાથ દીકરી જે હતી ને ગાંગી, એના અમે ચાર દુશ્મનો બન્યા હતા. અને ત્યારે સંત કહે છે કે એ દીકરીને તમે શું કર્યું હતું? કે મહાત્મા, એને તો અમે કાંઈ નથી કર્યું, પણ નાની મોટી દુશ્મની હતી, પણ એ તો સાવ ગરીબ છે અને તે આવા કામ ના કરી શકે, આ એનું કામ નથી. અને ત્યારે મહાત્મા કહે છે કે જો માધવરાય, આમ તો હું કોઈના ઘરે જતો પણ નથી, પણ આ તો તમે મારી સેવા કરેલી છે માટે તમારા ગામમાં હું પહેલી વાર આવ્યો છું અને તમારે જો એ બે રૂપિયાને પકડવો જ હોય ને તો મને સાચે સાચી હકીકત જણાવો, નહીતર હું આ ગામમાંથી ચાલ્યો જઈશ. અને ત્યારે માધવરાય કહે છે કે હે ભાઈઓ, તમારે એ ગાંગી વચ્ચે જે ઘટના બની હોય ને એ બધી ઘટના આ ગામની વચ્ચે જણાવો તો આ ગામનું કલ્યાણ થશે. અને ત્યારે એ ચાર જણા કહે છે કે હે માધવરાય, આ ગામમાંથી જ્યારે અનાથ ગાંગી ચાલી ગઈ ને ત્યારે તે આપણા ગામથી દૂર રહેતી હતી અને ત્યાં પણ અમે તેને મારવા ગયા હતા, પણ એ ગાંગી પાસે એક બાબા હતા અને એમના કારણે એ ગાંગી બચી ગઈ અને એણે અમને ખૂબ માર્યા હતા. તેથી અમે આ ગામમાં આવ્યા અને ગામમાં તમે હતા નહીં એટલે અમે એક યોજના બનાવી કે આ ગામમાં માધવરાય હાજર નથી તો આપણે ગામને ભડકાવીએ. અને આવો વિચાર કરી અને પછી ગામમાં આવી અને આખા ગામને અમે ભડકાવ્યું અને ગાંગીને મારવા પછી તો આખું ગામ નીકળી ગયું અને જેના હાથમાં જે આવ્યું ને એ લઈ અને ગાંગીને મારવા અમે ચાલ્યા ગયા. અને ગાંગી જે બાબાની સાથે રહેતી હતી ને એ ઝૂંપડી પણ અમે સળગાવી મૂકી હતી. અને આટલું સાંભળતાની સાથે તો માધવરાય કહે છે કે હે નરાધમો પાપીઓ, તમે એક માસૂમ અને અનાથ ગામની બાળકીની રક્ષા કરવાને બદલે આવા પાપ કર્યા છે અને મને તો આજ પછી તમે તમારું મોઢું નહીં બતાવતા. અને આટલું સાંભળતા તો આ સંત બોલ્યા કે હે માધવરાય, તમારા ગામ ઉપર આ ગાંગીનો ત્રાસ છે અને તેણે જ આ કામ કર્યા છે અને તે જ રૂપ બદલી અને તમને બધાને મારે છે. અને ત્યારે આખું ગામ કહેવા લાગ્યું કે ના ના, આ વાત ખોટી છે, આ વાત અમે માનવા તૈયાર જ નથી અને ગાંગીનું આ કામ જ નથી. અને ત્યારે સંત કહે છે કે ગાંગીનું કામ કેમ ના હોઈ શકે?
અરે આ કામ એનું જ છે. અને ત્યારે પેલા ચાર જણા કહે છે કે હે માધવરાય, આ કામ ગાંગી ના કરી શકે અને તેના હાથની આ વાત જ નથી. અને ત્યારે માધવરાય કહે છે કે ગાંગી કેમ ના કરી શકે એ તો અમને જણાવો. અને ત્યારે પેલા ચાર જણા કહે છે કે અમને કહેતા અમારી જીભ ઉપડતી નથી, પણ એમ છતાં પણ આજે ગાંગીનું નામ આવ્યું છે ને તો અમે કહી દઈએ છીએ કે ગાંગીને જ્યારે અમે આખું ગામ મળી અને જ્યારે મારવા ગયા હતા ને ત્યારે તેના માથા ઉપર અમે લાકડીઓના ઘા કર્યા હતા અને પછી તો ગાંગી ત્યાં ઢળી પડી હતી અને તે મૃત્યુ પણ પામી હતી અને તેના લોહીના ખાબોચિયા ભરાણા હતા અને તે ખાબોચિયામાં લથર પથ્થર થઈને પડી હતી. અને પછી આ ગાંગીને તો ત્યાં જ મારી નાખી અને એની ઝૂંપડી પણ અમે સળગાવી નાખી હતી. તેથી હે માધવરાય, આ કામ ગાંગી ના કરી શકે, કેમ કે ગાંગી તો મરી ગઈ છે અને હવે તે આ દુનિયામાં નથી. અને ત્યારે માધવરાય કહે છે કે આખા ગામે મળી અને આ ગામની એક માસૂમ અબળાને મારી નાખી. ત્યારે સંત બોલ્યા કે તમારી વાત ખોટી છે, તમે ગાંગીને નથી મારી, પણ તમને એ ખબર છે કે ગાંગીને મારતી વેળાએ તેને તમે અધમૂવી કરી હતી અને પછી ત્યાં ઘટના શું બની હતી? અને ત્યારે ગામના માણસો કહે છે કે હા, જ્યારે અમે ગાંગીની ઝૂંપડી સળગાવી અને પછી એ સળગતી આગમાં જ્યારે અમે ગાંગીને નાખવા ગયા ને ત્યારે ત્યાં એક તોફાની આંધી આવી અને આંધી એટલી તોફાની હતી કે બધા જ માણસો પોતપોતાના જીવ બચાવી અને ત્યાંથી ભાગી ગયા હતા. અને ત્યારે મહાત્મા બોલ્યા કે એ કોઈ કુદરતી આંધી ન હતી, પરંતુ ગાંગીને બચાવવા કોઈક દેવી શક્તિ આવી હતી અને એણે એ ગાંગીને બચાવી લીધી હતી, પરંતુ તમે ઘોર અપરાધ કર્યો છે અને એની સજા તો હવે તમારે ભોગવવી પડશે. અને હજી તો આ ગાંગીએ ચાર માણસો ઉપર હુમલા કર્યા છે, પણ હજી તો તે આખા ગામને પણ મારી નાખશે. અને ત્યારે પેલા ચાર જણા કહે છે કે હે મહાત્મા, તમારી વાત કદાચ અમે માની પણ લઈએ કે ગાંગીએ અમને રૂપ બદલી અને અમને માર્યા છે, પણ આ કોઈ સાધારણ કામ તો છે નહીં કે રૂપ બદલી અને તે મારીને ચાલ્યું જાય, તો પછી ગાંગી રૂપ કેવી રીતે બદલતી હશે? અને એવું કરવું એ કોઈ સાધારણ માણસનું તો કામ નથી ને. અને ત્યારે મહાત્મા બોલ્યા કે તમને એમ લાગે છે ને કે આ ગાંગી રૂપ ના બદલી શકે, તો તમે યાદ કરો કે જ્યારે તમે ચાર માણસો થઈ અને જ્યારે પહેલા ગાંગીને મારવા ગયા હતા ત્યારે શું ઘટના બની હતી? અને ત્યારે પેલા ચાર જણા કહે છે કે હા મહાત્મા, એ તમારી વાત સાચી છે. જ્યારે ગાંગી ઉપર અમે ચાર જણા હુમલો કર્યો હતો ને ત્યારે તે માટલીમાંથી અમને પાણી છાંટ્યું અને એ પાણી અમને અડતાની સાથે તો અમે ચાર જણા ત્યાં મૂર્તિની જેમ ચોંટી ગયા હતા. અને પછી તો ગાંગીએ અમને ખૂબ માર્યા હતા અને મારી મારી અને અધમુવા કર્યા હતા. અને ત્યારે સંત હસવા લાગ્યા કે બોલો હવે ગાંગી રૂપ બદલી શકે કે નહીં? ત્યારે માધવરાય બોલ્યા કે હા મહાત્મા, આ બધું કેવી રીતે શક્ય હશે?
ત્યારે મહાત્મા કહે છે કે હે માધવરાય, આવું બધું કામ તો એક જ માણસ કરી શકે કે જે કામરૂ દેશની વિદ્યાઓ જાણતો હોય, અને આ કામરૂ દેશની વિદ્યાઓ ગમે તેવા માણસનું રૂપ બદલી શકાય છે. કેમ કે કામરૂ દેશની સ્ત્રીઓ પણ ખાસ કરી અને પોતાની વિદ્યાઓથી સમડીનું રૂપ બદલી અને આકાશમાં ઊંચે ઊંચે ઉડતી હોય છે અને બીજા દેશમાં પણ જતી હોય છે. અને આ ગાંગી જે બાબાની સાથે રહે છે ને, એ બાબા કામરૂ દેશની વિદ્યાઓ કદાચ જાણતા હશે અને એમણે જ આ ગાંગીને કામરૂ દેશની વિદ્યાઓ શીખવાડી હશે. તો આ ગાંગી તમારા ગામ સાથે બદલો લેવા આવી હશે, કેમ કે તમે એને લલકારી છે, તો હવે તે બદલો તો લેવાની જ છે ને. અને ત્યારે આખું ગામ કહેવા લાગ્યું કે હે મહાત્મા, આ મહામારીમાંથી ને ઉગારી લો, નહીતર આ ગાંગી અમારા આખા ગામનો વિનાશ કરી નાખશે. એટલે સંત બોલ્યા કે તમે અને તમારા ગામે એક અબળા ઉપર આવો જુલમ કર્યો છે તો એમાં હું શું કરી શકું? પણ તમારા ગામમાં આ ગાંગી આવે ને ત્યારે હું તેને પકડી શકું, અને તમે કદાચ જો એના પગમાં પડી જાઓ અને એની માફી માંગી લો, અને જો કદાચ આ માની જાય અને એ રીઝી જાય ને તો તમને માફ કરી દે તો આ ગામ બચી જાય, બાકી તો આ ગામ બચશે નહીં. અને ત્યારે માધવરાય કહે છે કે હે મહાત્મા, તમે અમારા ગામમાં રહો અને ગાંગીને અમારા હાથમાં લાવો અને આખું ગામ મળી અને અમે ગાંગીની માફી માંગીશું. અને ત્યારે મહાત્મા કહે છે કે તમે બધા હવે આ ગામમાં નિરાતે રહો, હું આ ગામ છોડી અને હાલ જવાનો નથી, અને મારા માટે એક ખાટલો લઈ આપો અને ગામના ઝાંપે રાત્રે મૂકી દેજો, અને રાત્રે હું તમારા ગામની ચોકી કરીશ, અને ગાંગી તમારા ગામમાં જો પ્રવેશ કરશે ને તો મારા તપોબળથી મને ખબર પડી જશે અને હું તેને આ ગામમાંથી હલવા નહીં દઉં અને તેને તમારી સમક્ષ હાજર કરી દઈશ. અને આમ કરતાં કરતાં રાત પડે છે અને રાતના બધા માણસો સૂઈ જાય છે અને આ મહાત્મા પોતાનો ખાટલો લઈ અને ગામના ઝાંપે એકલા સૂતેલા છે અને ગામની રક્ષા તેઓ કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર પડી. એટલે સવારે ગાંગીના બાબા તો રોજની જેમ સવારે ભિક્ષા માંગવા માટે ગાંગીને કહીને નીકળી જાય છે. અને ત્યારે ગાંગી વિચાર કરે છે કે આજે બે બે દિવસ થઈ ગયા અને હજી સુધી હું મારા દુશ્મનોને વળતો જવાબ આપવા નથી ગઈ, એટલે એક કામ કરું, આજે તો લાય એકાદાને લડાવતી આવું. અને આમ વિચાર કરી અને ગાંગીએ તો સમડીનું સ્વરૂપ ધારણ કર્યું અને આકાશમાં ઉડાણ ભરી અને આકાશમાં ઉડતી ઉડતી આ ગાંગી આ ગામ ઉપર આવે છે. ત્યારે ખાટલામાં સૂતેલા બાબાએ નરી આંખ કરીને જોયું કે અરે રે, આ તો ગાંગી છે અને એણે કામરૂ દેશની વિદ્યાથી આજે સમડીનું રૂપ ધારણ કર્યું છે, પણ ગાંગી આજે તો બચી નહીં શકે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું ખરેખર બાબા આ ગાંગીનો સામનો કરી શકશે કે નહીં? તો મિત્રો, આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો જોવાનું ભૂલશો નહીં અને અમારી